એક ફેક કોલના કારણે સુરત પોલીસ અને સુરત ફાયર વિભાગની ટીમ દોડતી થઈ ગઈ હતી. અજાણ્યા વ્યક્તિ દ્વારા એકસો બાર નંબર પર કોલ કરીને અનુવ્રત વર પાસે આવેલા સૂર્ય પેલેસમાં આગ લાગી છે એવો મેસેજ આપવામાં આવ્યો હતો. તાત્કાલિક ધોરણે મેસેજની જાણ સુરત પોલીસ કંટ્રોલ રૂમને થતાં ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફેક કોલ કરનારની કોલ ડિટેલ સુરત પોલીસ દ્વારા કાઢવામાં આવી રહી છે.
એક ફેક કોલના કારણે સુરત પોલીસ અને સુરત ફાયર વિભાગની ટીમ દોડતી થઈ ગઈ હતી. અજાણ્યા વ્યક્તિ દ્વારા એકસો બાર નંબર પર કોલ કરી અનુવ્રત દ્વારા પાસ આવેલ સૂર્યા પેલેસમાં આગ લાગી છે તેવો મેસેજ આપવામાં આવ્યો હતો. તાત્કાલિક ધોરણે મેસેજની જાણ સુરત પોલીસ કંટ્રોલ રૂમને થતાં ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફેક કોલ કરનાર કોલ ડિટેલ સુરત પોલીસ દ્વારા કાઢવામાં આવી રહી છે, જેથી તાત્કાલિક ધોરણે મેસેજની જાણ સુરત પોલીસ કંટ્રોલ રૂમને થતાં ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ સૂર્યા પેલેસ ખાતે પહોંચી તપાસ કરતા કોઈપણ આગનો બનાવ બન્યો ન હોવાનું સામે આવ્યું હતું. ફાયર વિભાગની ચારથી વધુ ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી હતી. ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટનાસ્થળ પર પહોંચ્યા હતા. ડીસીપીએ જણાવ્યું કે સૂર્યા પેલેસના આજુબાજુના તમામ બિલ્ડિંગોમાં પણ ચેક કરવામાં આવ્યું હતું. ફેક કોલ કરનાર કોલ ડિટેલ સુરત પોલીસ દ્વારા કાઢવામાં આવી રહી છે. ફાયર વિભાગ અને પોલીસને ગેરમાર્ગે દોડ્યા હોય તો કોલ ડિટેલ કાઢી ફેક કોલ કરનાર ઇસમ સામે પગલાં લેવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.